તો ગાઈસ, આજ તો ઘઉંની નેક કરવાની હ ગારવણ માટે. પહેલાં નેક કરીને પછી પાવાનું હ અને પછી ગારવણ થઈ જાય એટલે પછી ઘઉં વાવી દેવાના હે. ગવાર તો ભેગો કરીને મૂક્યો હ અને ઘઉંમાં તો લેટ થઈ ગયા છીએ, કેમ કે બે દિવાળીઓ વચ્ચે ઘઉં વવાઈ જાય, પણ મજૂર નહોતો મળતો એટલે લેટ થઈ ગયું હ. તો જઈએ નેક કરવા, પાવડો લઈ લઈએ, પછી જઈએ નેક કરવા. ગાઈસ, ગવાર ભેગો કરેલો પડ્યો હ, હવે ખાલી કઢાઈ દેવાનો હ અને નેક કરીને ગારવણ કરી દેવાનું હ. અને આપણે મસ્ત મુલેટ કટ બાલ કપાઈ દીધા. જો, નવી હેરસ્ટાઈલ હતી એટલે વિચાર્યું કે કપાઈ દઈએ મુલેટ કટ, તો કપાઈ દીધા. અને જો, સવારે ચારા બંધ્યા, ખાલી મોટા મોટા ચારા બંધ્યા, કેમ કે ગારવણ કરવાનું હોય એટલે. ગાર તો પડ્યો હોય ભેગો કરેલો, ખાલી મોટું મોટું પલાળીને ગારવણ થઈ જાય એટલે ડાયરેક્ટ ઘઉં વાવી દેવાના છે. તો ગાઈસ, એક બાજુની તો પાળી કરેલી છે, ખાલી બીજી બાજુ આપણે પાળી કરી દેવાની છે, મોટી મોટી, ખાલી પલાળવાનું છે. આ બાજુની તો પાળી કરેલી છે, હવે એક બાજુની કરી દઈએ એટલે આખી સીધી નેક થઈ જાય, પછી કાલ પોણી વળે જાય. પેલી બાજુથી પાળી કરતાં કરતાં આ બાજુ આવીએ.
તો ગાઈસ, એટલે અડધી કરીએ પારી, નેક કરીએ અડધી અને અડધી બાકી છે, અડધી થઈ ગઈ છે.
તો ગાઈસ, ઋતિક નેક નાખી દે અને આપણા પાળીઓ હલારવાની હી, તે પાળીઓ જે હલારી એ હલાર દઈએ. નેક તો નખાઈ જાય ઠેઠ, ખાલી પેલા ગઢિયાથી આમ આડી બાકી છે અને આ પાળીઓ હલારવાની હી. બસ, નેકે થઈ જાય. આ બાજુનો મૂઢિયો હલાર દીધો, પાળીઓ હલાર દીધી હી આ બાજુની. પેલ બાજુની શેડાની ચાલુ પોણીમાં હલાર દેશું. તો નેકે ના ખાઈ જાય, પાળીઓએ હલાર દીધી. હવે કાલ ડાયરેક્ટ પોણી વાર દેવાનું હ સવારે વહેલા.